હવે રેબિટ બનાવવું હોય તો એનું તમારે આ પાર્ટ બરાબર જોવાનો, અહીંનું બરાબર હોય ને તો જ તમને રેબિટ બરાબર દેખાય, કારણ કે આ એનું ફેસ આવશે. એટલે આ રીતનો ફેસને ફ્રન્ટમાં રાખીને એને નીચેથી આમ એક કાપી લઉં છું આમ. એટલે આમ એને કાપી લેવાનો. પછી આ જે નીચેનો પાર્ટ છે ને એમાંથી જ એના બે ઇયર અને એની પાછળની ટેલ થશે. પછી તમે વિડીયોમાં જોઈ શકશો કે કેવી રીતે બનાવી છે એના.
જ્યોતિબેન, રૂબીબેન.
હવે જે આ પાર્ટ છે એમાં તમારે અહીંથી એક બીજો કટ આ મૂકવાનો છે. એને થોડો બેન્ડ કરો બહારની તરફ. એની અંદર જ આ એના બે ઇયર નાખી દેવાના છે. અને એની તમારે આશરે જે આંખ તમને લાગે એ જગ્યા પર એક ટૂથપીકથી જ એકવાર પહેલાં નાખી દો.
મલકાબેન, શ્રદ્ધાબેન.
આ રીતે એનો ફેસ થઈ જાય અને પાછળના ભાગમાં એની આપણે ટેલ લગાવી દઈએ. તો આ ઓરેન્જમાંથી રેબિટ બની ગયું છે.
આ બાજુ, એમ ત્યાં બાજુ.
Beautiful. Beautiful. Yay.
Vinodabhen.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.